નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી તો દાંતા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના પ્રસંગમાં ખાસ ઉપસ્થિત રહેલ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કોંગ્રેસ સામે આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે કોંગ્રેસે વર્ષો સુધી ગુજરાત પર શાસન કર્યું અને હવે માફી માંગી રહી છે. કોંગ્રેસે શાસન દરમિયાન અનેક ભૂલો કરી છે એટલે હવે માફી માંગે છે. તે પ્રકારનું નિવેદન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. બનાસકાંઠામાં આવેલા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસની ન્યાય યાત્રાને લઈને પણ કોંગ્રેસને ટાર્ગેટ કરી હતી. તેમણે કહ્યું કે ન્યાય યાત્રા થકી શાસનકાળ દરમિયાન કરેલી ભૂલોની પ્રજા સમક્ષ માફી માંગવા હવે કોંગ્રેસ ન્યાય યાત્રા નીકળી રહી છે. મહત્વનું છે કે કોંગ્રેસ દ્વારા હવે ગુજરાતમાં લોકોની સમસ્યાઓ સાંભળવા અને પ્રજાના વચ્ચે જવા માટે ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે, જે અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસને ઘેરવાનો પ્રયાસ કર્યા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે 2 દિવસમાં ખૂબ જ ચર્ચાસ્પદ બનેલા દાંતાની પંછા શાળાની શિક્ષિકા અંગે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે જો મહિલા શિક્ષિકા અમેરિકા રહેતા હવે હશે તો તેમના પાસપોર્ટ, તેમની હાજરી સહિતની તમામ બાબતોની તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે. તે પ્રકારની વાત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કહી છે.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભારત અને એમાં પણ ખાસ કરી ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારથી વહીવટ અને લોકોની સેવા સ્વીકારી તે જ દિવસથી મહિલાઓ, બાળકો અને આદિવાસીઓ માટે અલગ પ્રકારની વ્યવસ્થા, વનબંધુ કલ્યાણ યોજના, આદિવાસી વિસ્તારોમાં એની જરૂરિયાત પ્રમાણે એનો ભૌગોલિક જે પરિપ્રેક્ષની અંદર, સામાજિક પરિપ્રેક્ષની અંદર એના વિકાસ માટે એના શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની વ્યવસ્થાઓ એમના સુધી પહોંચે એના માટેનો જે ભગીરથ પ્રયાસ કરી અને બજેટમાં પણ એના માટેની અલગ વ્યવસ્થા કરી આજ સુધી ચાલુ છે. 2024-25ના બજેટમાં પણ આશરે 22,000 કરોડ કરતાં પણ વધારે રકમના કામો ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાં કેવળ ને કેવળ આદિવાસી સમાજને લાભ પહોંચે, આદિવાસી દીકરા દીકરીઓ, મહિલાઓ, ખેડૂતો સુધી પહોંચે એની વિવિધ યોજનાઓ દ્વારા આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે એમની ધરોહર જળવાય, એમની સંસ્કૃતિ જળવાય અને એમનો જે પર્યાવરણ માટેનો પ્રેમ જળવાય અને સાથે વિકાસ ગાથામાં વિશ્વ આગળ વધી રહ્યું છે, ભારત આગળ વધી રહ્યું છે, ત્યારે ગુજરાતનો આદિવાસી પણ દરેક બાબતમાં અવ્વલ નંબર રહે એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈ કરી રહ્યા છે. અને સાથે સિકલ સેલ એનિમિયા 1 કરોડ 14 લાખ આદિવાસીઓમાંથી આપણે આ આખા ભારતની અંદર સિકલ સેલની ચિંતા કોઈએ ન હતી કરી, એ વખતે નરેન્દ્રભાઈએ કરી અને લગભગ 1 કરોડ ને 6 લોકોનું સ્ક્રીનિંગ એમને કરી દીધું હતું. આજે સમગ્ર ભારતમાં એ યોજના લાગુ પડી છે અને ભારતમાં જે યોજનાઓ અત્યારે લાગુ પડે છે, આપણને કહેતા આનંદ થાય છે કે ગુજરાત એ બાબતમાં મોદી સાહેબના શાસનના કારણે એ અવ્વલ રહ્યું.
સર, આજે જે આદિવાસી દિવસ છે ત્યારે કાલે એક ભૂતિયા શિક્ષક ઝડપાયા છે આદિવાસી સ્કૂલમાં, શું કહેશો આપ?
શિક્ષક જે છે અમેરિકા રહે છે અને સાહેબ ડ્યુટી અંબાજીમાં કરે છે, ગ્રીન કાર્ડ ધરાવે છે અને નાગરિકત્વ અમેરિકાનું ધરાવે છે.
8 વર્ષથી છેલ્લા
ખૂબ બહોળા સમાજમાં ક્યાંય નાની મોટી આવી ઘટનાઓ લેભાગુ પ્રવૃત્તિઓની થાય અને સરકારના ધ્યાને આવે એટલે ચોક્કસ એ પરિપ્રેક્ષની અંદર પૂરું નિરીક્ષણ કરી અને એમાં ખૂબ સખ્તાઈથી પગલાં લેવામાં આવશે.
અત્યારે અધિકારીઓ છાવરી રહ્યા છે એમને.
કોઈ છાવરવાનો પ્રશ્ન નથી. જો એ બેન ત્યાં અમેરિકા હોય ને અહીંયા જો હાજરી પુરાઈ હોય તો એ તો પગલાં અને એના જે પાસપોર્ટ છે એના આધારે નક્કી થાય કે કેટલો સમય ત્યાં રોકાયા છે. અહીંયા પણ ઇમિગ્રેશનમાં.